હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને રામ રામ. તો સ્વાગત છે તમારું બધાનું આપણા નવા નવા બ્લોગમાં. અને આજે છે સોમવાર, તો બધા મિત્રોને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો અત્યારમાં શું કહેવાય, આજ તમને એક અલગ લોકેશન દેખાતું છે, કારણ કે આપણે એવી જગ્યાએ આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો છે કે હું તમને બતાવું કે આપણે શું કરવા અહીંયા વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો અત્યારે આવી ગયા છે આપણે સરકેશ્વર મહાદેવના સાનિધ્યમાં. જો તમે સ્ક્રીન ઉપર જોતા હશે તો સ્પેશિયલ આના હાટું થઈ અને આપણે આવ્યા છે સરકેશ્વર મહાદેવ, કારણ કે વધારે પડતું આપણે કુંવાર પાઠું labu જોતું હતું. alovera જેલ કયો કે કુંવાર પાઠું કયો, કુંવારનું labu કયો, તો સ્પેશિયલ આપણે લેવા આવ્યા હતા. તો જો આ બધા લાબા જ છે, ઓલી સાઈડ વાઈડમાં હોય તમને દેખાતા હશે. લેવા માટે થઈને આવ્યા હતા ને, હું મિત્રોને બતાવી દઈએ આનો ઉપયોગ શું છે, કઈ રીતનું બનાવવાનું, એ બધી વસ્તુ હું તમને બતાવવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, તમને મહાદેવના પણ દર્શન કરાવું, સરકેશ્વર મહાદેવના દરિયા કિનારાનું પણ થોડું ઘણું લોકેશન બતાવું. બાકી તમને આગળ વ્લોગમાં બતાવે કે આનો આપણે શું ઉપયોગ કરવાનો છે, એના માટે ઉપયોગ કરવાનો છે, બધી માહિતી તમને આપવાને કઈ રીતનો ઉપયોગ કરવાનો છે ને એ પણ માહિતી આપવા. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ચેનલમાં નવા હોય ને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. આમ તો અમારા ફેમિલી મેમ્બરમાં તો બધા જોડાઈ જ ગયા છે, પણ નવા હોય મિત્રોને જરૂરથી કહીશ કે અમારા ફેમિલી મિત્ર શું કહે મેમ્બરમાં જોડાઈ જાઓ, અવનવા વિડીયો જોતા રહેજો. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને વિડીયો સારો લાગે તો લાઇક કરી ને બીજા મિત્રોને શેર કરી દેજો, ને કંઈ એવું લાગતું હોય ને કમેન્ટ કરી નાખજો મસ્ત મસ્ત. તો હર હર મહાદેવ, વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. હું થોડાક કાપી લઉં પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ. હાલો ફેમિલી, તો અત્યારે જો આ છે સરકેશ્વર મહાદેવનો દરિયા કિનારો અને આપણે દરિયા કિનારાની બાજુમાં જ કુંવરનું labu લેવા આવ્યા હતા. તો જો મસ્ત મસ્ત વાણ પણ જો દરિયામાં તમને દેખાતું હોય છે. તો હવે તમને સરકેશ્વર મહાદેવના પણ દર્શન કરાવું. તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો અને મસ્ત મસ્ત એક લાઈક કરી નાખજો. તો આપણા છે અત્યારે આ સરકેશ્વર મહાદેવનું સાનિધ્ય. આપણે દર્શન કરીને ફરી વખત નીકળી જઈએ આપણે પાછા ઘરે જવા માટે. તો જો આ બધા દર્શન કરી લેજો. ફટાફટ આપણે છે ને આપણી સાઈન ગાડી ન્યૂ લઈને નીકળી ગયા છે ઘરે જવા માટે. ઘરે પહોંચીને આપણે જવાનું છે વાડીએ. તો ફટાફટ વાડીએ પહોંચીને પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. ફેમિલી, આપણે આવી ગયા છે વાડીએ અને વાડીએ પૂગીને તો આપણે મોટલી ઉતારી નાખી છે અને ગાડી મૂકી દીધી છે, બરાબર. તો છોકરા જો અત્યારે રમે છે ને જો નૈના પણ અત્યારે અત્યારે એટલે વ્લોગમાં દેખાણી છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? જય માતાજી બધા મિત્રો, રામ રામ. માતાજી હવનું સારું કરીને બધાને હાજર રાખીએ એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે ઘરેથી વાડી આવી ગયા છે, કારણ કે ઘરે મારે કઈ ટાઈમ નતો, એ વહી ગયા છે labu લેવા. એ વાડી આવીને રેગ્યુલર સ્ટાર્ટ કર્યો છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીશું.
નૈના બર્થડે થઈ ગઈ.
કોઈ બને નથી થઈ ગઈ,
જો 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 જો
કોઈ
બાડી
કઈ બાડી નથી.
તો અત્યારે જ્યારે મદની મેં ખવડાવી દીધી છે, નહીં ના આવે બરાબર, કારણ કે એ કામ કરતી હતી તો ઓટોમેટિક સોટે ગઈ. હાલો આપણે આવી ગયા છીએ જીરાએ ને હવે નેદવાનું કામ છે તો નેદવા આવી જાય, પછી તમને બધું કન્ટિન્યુ બતાવે કે આપણે લાબાનું શું કામગીરી છે ને કઈ રીતનું તૈયાર કરવાનું. તો જો ભાણજીભાઈ એ લોકો તો જો નેદવા પણ લાગી ગયા છે બે માણસ, ને અમે હજી પી ગયા છે. તો હાલો તમે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો ને હવે ફટાફટ આપણે નેદવા મળીએ.
આ બધું
જીરું તમને બતાવ્યું જ હતું હમણાં બે દિવસ પહેલાં, તો અત્યારે પાછું શું છે વર્ધક હવે હાલી જ જાય છે. તો હાલો અમે હવે ફટાફટ નેદવા મળીએ.
હા, તો સરસ મજાનું થઈ ગયું.
હમ તો હાલો ફેમિલી, અત્યારે આપણે બપોરા કરી લીધા ને શું કહે છે એના ઓલા જીરું નેદતા હતા, એટલે શું કહે અત્યારે આપણે કામગીરી લીધી છે જે આપણે સવારમાં તમને મેં બધું બતાવ્યું હતું, જે કુવાના લાબા, કુંવર ભાઠું, alovera જેલ કયો, તમારી ભાષામાં જે કહેવાતું હોય, અમારે કુંવરનું labu કહે ને કુંવરનું ભાઠું કહે, બે કહે બરાબર. તો જો અત્યારે આપણે ટોપ લઈ લીધો છે ને હવે આની પ્રોસેસ તમને હું કન્ટિન્યુ બતાવતો રહે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પહેલાં તો જો આ બધા બહાર કાઢી લીધા છે, એને સાકા આપણે લઈ લીધા છે, સાકા વડે કટિંગ કરવાનું છે બરાબર. ને આપણે શું કે મો રીંગણાને મોળતા હોય એમ બકાલું મોળતા એ રીતનું મોળી નાખવાનું છે. તો ભાણજીભાઈ અત્યારે મોળે છે ને હું હતી ઘડીક મોળવા લાગુ, ફટાફટ આડી કટિંગ કરી નાખી. આ રીતનું બટ્ટા કરી નાખીએ એટલે બધો રસ છે એ નીકળી જાય. કદાચ આમ ન કરવું હોય તો બીજું બધું એક એનું ઓલું છે, તો આ હેઠલો ભાગથી થોડો ઘણો થાય, બાકી આની ઉપરથી આ બે પટ્ટી કાઢી નાખવાની કાંટાવાળી. ખાલી તમારે જેલ ના કાઢવું કાઢવું હોય તો ખાલી જો આવી રીતની પટ્ટી બે પરથી કાઢી નાખવાની, પછી આ ઉપરનો ભાગ અહીંથી કાઢી નાખવાનો. તો આ પટ્ટી અહીંથી નીકળી ગઈ. પછી ખાલી એકલું જેલ જ રહે આમાં, તમે આમાંય કાઢી શકો આવી રીતનું. થોડીક મહેનત વધારે થાય એમાં, પણ આમાં એકલું ખાલી જેલ જ નીકળે. હું તમને આની પ્રોસેસ પહેલાં બતાવી દઉં, પછી આની કામગીરી શું છે જીરામાં એ બતાવવા. તો આવી રીતનું આપણે ખાલી જેલ જ નીકળે છે બરાબર. અત્યારે તો આપણે એ બધું મહેનત કરવા નહીં ઓલું કરીએ, કારણ કે આમાં વધારે મહેનત થોડીક થાય.
ઓય એ નથી એ તમે કાંઈક બીજું લ્યો હવે.
કેમ? દસ પંદર મિનિટ થઈ ગઈ છે ને કન્ટિન્યુ ભાણજીભાઈએ મીડિયમ તાપને આશે રાખ્યું છે, એટલે પાણી ગરમ થઈ જાય એટલે જે એને શું કહેવાય મોટા ખાંગડા છે ને એની સિક્કા છે એ પાણીમાં આવી ગઈ છે ને હવે પાણી હોતી આમ ચીકણું થઈ ગયું લાગે. કેમ ભાણજીભાઈ?
હા, થઈ ગયું.
હા, તો ચીકણું થઈ ગયું. તો આવી રીતનું આપણે મટીરિયલ તૈયાર કરી લીધું. હવે આને ઠંડુ થવા માટે રાખી દેવાનું છે ને હવે આને દર પંપે આપણે પાંચસો એમએલ નાખવાનું છે, એ રીતનું માપ રાખી દેવાનું છે. ને આના ભેગું કદાચ કંઈ નાખો તોય હાલે, ન નાખો તોય હાલે, કેમ?
હા, એક કરો તો હાલે ને ખાટી સાય ને.
ને તમારે હા ખાટી સાય અને ગૌમૂત્ર તમારે નાખવું તો નાખી શકો, એનું રિઝલ્ટ પણ બહુ સારું મળ્યું છે, કારણ કે આપણે એક છંટકાવ કરી લીધો છે ને આ અત્યારે બહુ ઝાકળ પડે છે, તો એના માટે થઈને સ્પેશિયલ આપણે બનાવ્યું છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવો હોય તો ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારા અવનવોને વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે એ માટે થઈને બાજુમાં આપેલું ઘંટડીનું બટન છે ને દબાવી દેવાનું, તો અમારા આવા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. ને અમારા વ્લોગ સારા લાગતા હોય તો મસ્ત લાઇક કરી ને બીજા મિત્રોને શેર કરજો, એટલે એને પણ માહિતી મળતી રહે. કોકનું કલ્યાણ થતું હોય તો એટલે ભાઈ આપણે શું જાય છે, આમે ઘડી ઘડી કામે શું મોબાઈલમાં ઓલું કરતા હોય તો કોકને શેર કરી દેવાય, તો કોકને પાંચ રૂપિયાનો દસ રૂપિયાનો ફાયદો થઈ જાય તો અમારા વીડિયો છે ને વસૂલ થઈ જાય. ક્યાં હાલો વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હાલો ફેમિલી, અત્યારે આપણે આવી ગયા છીએ આપણા પાછા જીરામાં નેદવા માટે. બહુ કુસો તો મીડિયમ છે, પણ શું છે કુસો લેવાઈ જાય તો હવે પછી જીરામાં ગળાશે નહીં. અને આમાં મજૂરનું કોઈ કામ નથી, કારણ કે ઘરના હોય તો વ્યવસ્થિત લેતા જાય, કારણ કે જીરું હોય ભાંગતું હોય એ બધી રીતે થોડીક ધ્યાન રાખવી પડે. એટલે આપણે ઘર ઘરના બધા જો મોટા ભાઈ છે, ભાણજીભાઈ છે અને હું નૈના અને ભાણજીભાઈના ઘરવાળા છે, તો બધાય નેદવા બાંધી ગયા છે. અને તમને માપ તો આપી દીધો છે કે ભાઈ એક પંપે પાંચસો એમએલ આપણે કવરનું લાબુનું માપ છે. અને એને બનાવવા માટે થઈ ને તમે જો તમારે દસ પંપ થતા હોય તો પાંચ કિલોની આજુબાજુમાં કવરનું labu લેવાનું અને પાંચ લીટર પાણીમાં પાંચ લીટર પાણી બને એ રીતનું આપણે તૈયાર કરવાનું, એટલે આપણે દસ પંપ થઈ જાય અને એક પંપમાં પાંચસો એમએલ નાખવાનું છે. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી લેજો. અને આ આપણું છે ઓર્ગેનિક જીરું, તમે જોઈ તો લીધું છે, છતાંય તમે પાછા જોઈ લેજો. માહિતી મિત્ર સારું જ લાગ્યું હોય તો મસ્ત મસ્ત એક લાઇક કરી દેજો અને જો બ્લોગ સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો અમારા યુટ્યુબ ફેમિલી મેમ્બર બનવા માટે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે અમારા અવનવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે અને અમારી સાથે તમે જોડાઈ રહો એ માટે થઈને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.